તો વડોદરાના ડભોઈના મોતીપુરા ગામે ગરનીત પેપર ફેક્ટરીમાં ભીષણ આગનો બનાવ સામે આવ્યો. આગના પગલે ડભોઈ, બોડેલી અને વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પુઠ્ઠા બનાવતી ફેક્ટરીમાં અચાનક ભીષણ આગ લાગી. મોડી રાત્રે આગ લાગતા ભારે અફરાતફરી મચી હતી. આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કરાયા હતા. આગ લાગવાના કારણો હજુ અકબંધ છે. તો મોતીપુરા ગામ પાસે પેપર ફેક્ટરીમાં આગનો આ બનાવ બન્યો હતો. નોંધનીય છે કે પેપર ફેક્ટરી હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જો કે ફાયરની ટીમો દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો. નડિયાદમાં તલવારથી બર્થડે કેક કાપવાનો મામલો સામે આવ્યો છે. નડિયાદ રૂરલ પોલીસની ટીમ દ્વારા બે યુવકોની ધરપકડ કરાઈ. આરોપી યુવકે પોલીસ સામે માફી પણ માંગી. ખુલ્લેઆમ તલવાર સાથે પ્રદર્શન કરતા જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કર્યો. તીક્ષ્ણ હથિયાર અને તલવારથી કેક કાપવાની સાથે પોતે ફિલ્મી ગીત પર ડાન્સ કરતા પણ વિડીયો વાયરલ થયો હતો. નડિયાદના બિલોદરા ચોકડી પાસે ખુલ્લા ખેતરમાં બર્થડે પાર્ટી ઉજવવામાં આવી હતી. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા નડિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
મારું નામ વિકાસ આયર છે. કાલે મારો જન્મદિવસ હતો, જેમાં અમે બધા ભાઈબંધોએ ભેગા થઈને કેક કાપવાનો પ્રોગ્રામ કર્યું હતું, જેમાં મેં તલવારથી કેક કાપી હતી. એ મારી ભૂલ છે. મેં કલેક્ટર સાહેબનો જાહેરનામાનો ભંગ કર્યો અને હું લોકોને અપીલ કરું છું કે આવું કોઈ પણ જાતની ઉજવણીમાં હથિયાર કાઢવા નહીં. હું આવી લોકોને અપીલ કરું છું કે આવું કંઈક કરવાનું નહીં પ્રસંગોમાં.
વિકાસ સુરજીતસિંહ યાદવ તથા તેની સાથે જે આરોપી હતા પ્રદીપ કુમાર ઉર્ફે પપ્પુ દિલીપભાઈ વાઘેલા તથા અન્ય, જેણે તલવારથી કેક કાપીને બર્થડેની ઉજવણી કરી હતી, તેમના વિરુદ્ધ નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે છે અને તેમના ગુનામાં વાપરેલ હથિયાર તલવાર કબજે કરી આગળની કાર્યવાહી ચાલુ છે.
ગુજરાત એટીએસે બોગસ વિઝા બનાવી આપતા ચાર લોકોની ધરપકડ કરી છે. લક્ઝમબર્ગ અને અન્ય દેશોના બોગસ વિઝા બનાવી આપતા હતા. આરોપી તબરેજ, મયંક ભારદ્વાજ, તેજેન્દ્ર ગજ્જર અને મનીષ પટેલની ધરપકડ કરવામાં આવી છે. આ લોકો અલગ અલગ લોકો પાસેથી લાખો રૂપિયા વસૂલ કરી નકલી વિઝા બનાવી આપતા હતા. મુખ્ય આરોપી તરબેજ હોવાનું સામે આવ્યું છે.
इन्होंने सब पाँच सौ का लग्जमबर्ग कोटा वीज़ा इश्यू करवाया, ये उम्मीद करके कि उनको फेक एम्प्लॉयमेंट वहाँ मिल दिया जाएगा। इस उम्मीद पे उन पाँच सौ के साथ चीटिंग किया गया। सबके साथ सबसे अराउंड एट टू टेन लैक्स के बीच में इनसे रोकड़ा दिया गया। ये एक बार नक्की करने के बाद हमको ये पता चला कि ये ऑर्गेनाइज्ड वे में इनको चीट किया गया। तो उस हिसाब से हमने एटीएस गुजरात में सेक्शन Three eighteen three, three thirty six two, three thirty six three, three thirty seven, three thirty eight, sixty one and fifty four of Bharatiya Nyaya Sanhita के अंतर्गत हमने केस दाखिल किया और इन चारों आरोपी को हमने अरेस्ट किया।
અમદાવાદ એનસીબીની એમડી ડ્રગ્સ મામલે રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં કાર્યવાહી હાથ ધરાઈ છે. રાજસ્થાન અને મહારાષ્ટ્ર પોલીસની મદદ લઈ આ કાર્યવાહી કરવામાં આવી. એનસીબી પહેલા અમદાવાદ હિંમતનગર હાઈવે પરથી ચાર પોઈન્ટ પાંચ કિલો એમડી બનાવવા માટેનો પાવડર ઝડપી લેવાયો હતો. તપાસ બાદ આની ચેઇન રાજસ્થાનના પ્રતાપગઢ સુધી પહોંચી હતી. રાજસ્થાન પોલીસની મદદ લઈને જગ્યા પર તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસ કરતા એમડી ડ્રગ્સ રાજસ્થાનના બારમેરના એક ગામમાં બનતું હોવાનું સામે આવ્યું. જેસીબીની મદદથી તપાસ કરવામાં આવતા તપાસમાં આ ચેઇન એ મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લામાં પહોંચી. ત્યાંથી કેટમાઇન પાવડર એ ચોત્રીસ કિલો અને બાર લીટર લિક્વિડ મળી આવેલું. સિદ્દીક ખાન મેવ રાજસ્થાનમાં ઓપરેટ કરતા હતા, તો બિરજુ શુક્લા અને અલી મોહમ્મદનું નામ પણ સામે આવતા એનસીબીએ આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. તો સુરતના લિંબાયત વિસ્તારમાં થયેલ આલોક અગ્રવાલ હત્યા કેસમાં મહત્વના સમાચાર. હત્યાના ગુનામાં ફરાર મુખ્ય આરોપીની લિંબાયત પોલીસે ધરપકડ કરી લીધી છે. આરોપીને ઝડપ્યા બાદ હત્યા સ્થળ પર પોલીસે આરોપીનો વરઘોડો કાઢ્યો છે. આરોપીએ રડતા રડતા જાહેરમાં માફી માંગી. આ અગાઉ આ હત્યા કેસમાં બે આરોપી ઝડપાઈ ચૂક્યા છે.
ત્રણ વ્યક્તિઓ છે એ લોકોએ કબૂલાત કરી છે કે એની સાથે અન્ય એક વ્યક્તિ અશફાક ઉર્ફે કૌવા છે, એ કૌવાના કહેવાથી આ લોકોએ હત્યા નિપજાવી હતી. જે અશફાક છે એનો ઝઘડો જે ભોગ બનનાર સાથે થયો હતો થોડાક દિવસો અગાઉ, અને એનો બદલો લેવા માટે જ એણે આ તમામને કીધું હતું. આ તમામ આ ચારેય મિત્રો છે, આને ઉપરાંત અન્ય આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે.
તો ગાંધીનગર સેક્ટર ચોવીસ ખાતે જ્વેલર્સની દુકાન લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો. હરિઓમ જ્વેલર્સની દુકાન લૂંટવાનો પ્રયાસ થયો, જેના સમાચાર છે. ત્રીસ સપ્ટેમ્બર હરિઓમ જ્વેલર્સ ખાતે બે વ્યક્તિ બુકાની ધારી બુકાની ધારણ કરીને અહીં હાથમાં પિસ્તોલ બનાવીને લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો. ગાંધીનગર પોલીસે ચોરી અને લૂંટને અંજામ આપનાર ચાર લોકોની ધરપકડ કરી, જેમાંથી છ માંથી ચારની ધરપકડ અને બે આરોપીની શોધખોળ હજુ ચાલુ છે. રાકેશ સોલંકી પેથાપુરના રહેવાસી હોવાનું સામે આવ્યું છે, તો શાહરૂખ ડેલીઘરા જુહાપુરનો રહીશ છે. ગજેન્દ્ર પરમાર એ પેથાપુરનો રહીશ હોવાનું સામે આવ્યું છે. પોલીસ ધરપકડ કરેલા ભાવેશ ચૌહાણ એ કલોલનો રહેવાસી છે. સેક્ટર ત્રેવીસમાં વસતા ગૌરાંગ વાઘેલા હજુ પોલીસ પકડથી દૂર છે, તો મધ્યપ્રદેશના છોટુ યાદવને પણ શોધવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે. રાકેશ સોલંકી અને શાહરૂખ બંને આરોપી પર સાત ગુના નોંધાયેલા છે. આરોપી સામે અમદાવાદ વસ્ત્રાપુર વિસ્તારમાં ચેન સ્નેચિંગ તેમજ ચાંદખેડા ગાડી સળગાવવાના ગંભીર ગુનામાં પણ તે આરોપી છે.
આ લોકો પહેલા પણ એક એક આરોપીના વિરુદ્ધ લગભગ સાત સાત ગુના દાખલ કરવામાં આવેલ છે અને આ વખતે જ્યારે પોલીસ એ બંને આરોપીને પકડવામાં આવેલ છે, આમાં પાંચ ગુના ડિટેક્ટ કરવામાં આવેલ છે. એક સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશનના લૂંટની પ્રયાસ, એક ચેઇન સ્નેચિંગની બનાવ, એક વસ્ત્રાપુરમાં ચેઇન સ્નેચિંગની બનાવ અને એક ચાંદખેડા પોલીસ સ્ટેશનની વ્હીકલ સળગાવવાની બનાવ. આમાં હથિયાર પણ કબજા કરવામાં આવેલ છે અને સાથે સાથે ગુનામાં જો ગોલ્ડ ચેઇન ગયા એ પણ કબજા કરવામાં આવેલ છે અને વ્હીકલ પણ કબજા કરવામાં આવેલ છે.
બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર હાઈવે પર આવેલા એરોમા સર્કલ પર થતી ટ્રાફિક સમસ્યા નિવારવા માટે જગાણા નજીકથી સોનગઢ સુધી બાયપાસ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. જો કે આ બાયપાસ રોડને લઈને છેલ્લા બે વર્ષથી ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ગઈકાલે જમીન સંપાદન માટેની માપણી માટે ડીએલઆર કચેરીના અધિકારીઓ પોલીસ કાફલા સાથે ખોડલા ગામ પહોંચ્યા હતા અને જમીન માપણી કરી ખૂંટ મારવાની કામગીરી હાથ ધરી હતી, જેનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો કે બાયપાસ રોડનો અમારે કોઈ વિરોધ નથી. આ બાયપાસ રોડ એંસીથી સો મીટર પહોળો બનાવવામાં આવનાર છે, જેને લઈને ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. કેટલાકે પાણીના બોર નીકળી જતા પાણી વિના બનવાની ભીતિ પણ વ્યક્ત કરી છે. ખેડૂતોની માંગ છે કે રોડની પહોળાઈ ઘટાડવામાં આવે.
ખેડૂતોને પૂછવા નથી રહેતા. ખેડૂતો ના કહે તો આ મોટા અધિકારીઓ છે ને એ માફ માફ કરે છે. કોઈ કોઈ ખેડૂતનું અભતા જ નહીં. મારી જમીન હાથ વીઘા જાય છે, જમીન રહેતી જ નથી.
શું કહેશો, કેવું વળતર માગો છો?
મારે બજારના ભાવે વળતર જુએ તો અમે જો બીજા જગ્યા લઈ ગઈ.
અંબાજી આદિજાતિના વિદ્યાર્થીઓના જાતિના દાખલાઓનો મામલો સામે આવ્યો છે. વિસંગતતાને લઈને દાંતા એમએલએ સહિત આદિવાસી લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહને આવેદન આપ્યું છે. ધારાસભ્ય અને સમર્થકોએ રોડ પર ચક્કાજામ કર્યો. આદિવાસી વિદ્યાર્થીઓને જાતિના દાખલાઓને લઈને આ વિરોધ ચાલી રહ્યો છે. આદિવાસી લોકો પાસેથી ઓગણીસો પચાસના પુરાવા માંગવામાં આવે છે. દાખલા ન મળતા અનેક આદિવાસી વિદ્યાર્થીઓ નોકરીથી વંચિત છે. સરકાર વિરોધી સૂત્રોચ્ચાર સાથે રોડ પર તેમના દ્વારા વિરોધ દર્શાવવા ચક્કાજામ કરવામાં આવ્યો.
તાજેતરની અંદર સરકાર છે ઓગણીસો ને પચાસના જે પુરાવા માંગવામાં આવ્યા છે, એ પુરાવા ગામડાના બેઠેલા જે આદિજાતિના જે વસ્તી છે એમના પાસે પુરાવા થઈ શકે નહીં, હાજર હોઈ બી ના શકે. દાખલા નહીં મળશે તો સમગ્ર આદિવાસી દીકરા દીકરો જે ભણી રહ્યા છે ને એમને મહાન મોટું નુકસાન જઈ રહ્યું છે. આદિજાતિ દાખલા સિવાય કોઈ પણ જગ્યા ચાલતું નહીં.
તો આણંદ જિલ્લાના ખંભાત પાલિકાની સામાન્ય સભામાં ઝપાઝપી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ. ગતરોજ યોજાયેલી સામાન્ય સભામાં શાસક અને વિરોધ પક્ષ વચ્ચે મારામારી થઈ હતી. પાલિકામાંથી ભાજપ અને અપક્ષના આઠ કાઉન્સિલરોના રાજીનામા વિવાદમાં હાઈકોર્ટે સ્ટે આપ્યો. જો કે આ મુદ્દે પાલિકાના ભાજપ અને કોંગ્રેસના કાઉન્સિલરો વચ્ચે ઝપાઝપી થઈ હતી, જે મામલે ચીફ ઓફિસરે વિરોધ પક્ષના ચાર સભ્યો સામે ફરિયાદ નોંધાવી છે.
ખંભાતના પ્રાણ પ્રશ્નો માટે અમારે છેલ્લા શ્વાસ સુધી લડવું પડશે, તો અમે છેલ્લા શ્વાસ સુધી લડીશું. અમે આવા ગતકડાથી જરાય અમને ડર લાગતો નથી. સીઓ સાહેબ ફક્ત ને ફક્ત ખંભાત નગરપાલિકામાં વિપક્ષ સામે ફરિયાદ કરવા જ આવે છે, એ ક્યારેય પણ ખંભાતમાં દેખાતા નથી. પ્રજાના પ્રાણ પ્રશ્નો ઉકેલવામાં એમને જરાય રસ નથી.
નગરપાલિકાના જે સભ્યો છે નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, ચંદુભાઈ કડિયા, ઇફ્તેખાર યમની અને હંસાબેન રાણા, આ ચાર જણાએ એમને ત્યાં હોલમાંથી બહાર જવા નહીં દીધા અને એમની સાથે ઝપાઝપી કરી અને જે હંસાબેન રાણા છે એમણે એમના શર્ટનું બટન પણ તોડી નાખેલું અને આ રીતે એક અશોભનીય કૃત્ય કરી અને એમને સરકારી કાયદેસરની ફરજ કરતાં એમને અટકાવેલા.
તો ભરૂચમાં વિદ્યુત કામદાર સંઘે યુવરાજસિંહનો ઉગ્ર વિરોધ કર્યો. તાજેતરમાં યુવરાજસિંહે જેટકો કંપનીમાં ભરતી પ્રક્રિયાને લઈને આક્ષેપ કર્યા હતા. ભરતી પ્રક્રિયામાં ગેરરીતિને લઈને આરોપ કર્યા, ત્યારે આ આક્ષેપો સામે વિદ્યુત કામદાર સંઘના પ્રતિનિધિ મંડળે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ કર્યો.
પાંચ પાંચ લાખ રૂપિયાની આમાં ગોબાચારી થઈ છે એવા એમના દ્વારા પાયા વિહોણા તથ્ય પુરાવા વગરના, કોઈપણ જાતના પુરાવા વગર એમના દ્વારા આક્ષેપ કરવામાં આવેલા છે. અમારું યુનિયન આખા ગુજરાતમાં ઉર્જા વિભાગમાં પચાસ હજાર કર્મચારીમાંથી પાંત્રીસ હજાર કર્મચારીઓની સભ્ય સંખ્યા ધરાવતું સૌથી મોટું એક જ કંપનીનું ટ્રેડ યુનિયન છે. આ યુનિયન પર આ રીતે આક્ષેપ કરાવ્યા અને લાંછન લગાડ્યું છે તે અમે કોઈપણ સંજોગોમાં સહી નહીં લઈએ. યુવરાજસિંહ પાસે જો આના પુરાવા હોય તો એ જાહેર કરે.
હવે નજર કરીશું ટોપ થ્રી હેડલાઇન્સ પર. પંદરથી એકવીસ ઓગસ્ટમાં વધી શકે છે વરસાદનું જોર. તહેવારોમાં ખાનગી ટ્રાવેલ્સ ચાલકો બન્યા બેફામ. અમિત શાહ આજથી ત્રણ દિવસ ગુજરાત પ્રવાસે.